જય ખુખારમાં મેલડી. માનતા રાખવાથી કેવા કામ થાય તેનો અનુભવ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
દિવસ પહેલાં જ કામ આપેલું હતું, જે 4 વર્ષથી નહોતું થતું. હું 6 લાખ રૂપિયા ખોટા કરી ચૂક્યો છું અને માને અરજ કરી હતી, માં તું કરે એ ખરું. અને એ વસ્તુના દિવસે આજે લગભગ ચોથો પાંચમો રવિવાર છે અને પાંચમા રવિવારે મંગળવારે મારા વિઝા આવી ગયા. અને એ વખતે માએ કીધું હતું કે તમે દેવના સોદા કરો, પણ અમુક ભુવા એવું કહેતા હતા કે તમારું કામ થાય તો જ માને વિહારવાની. પછી માનું એક પ્રવચન હું બેઠો તો દુકાને સાંભળ્યું હતું કે તમારી માં બિહારો, સોદા ઉકારો છો, ભક્તિ કરો. એટલે મેં સેવકનો ફોન કર્યો અહીંયા પ્રવચનમાંથી જઈને સાંજે, અને પછી સેવકે કીધું કે અબીલ ગુલાલ કંકુનો દીવો કરી દો, અને દીવો કરી દીધો. અને મંગળવારે 12:39 એમની સ્થાપના કરી એમને બેસાડી દીધા. અને બીજા જ મંગળવારે 12:48 મારું રિઝલ્ટ આવી ગયું વિઝાનું, ફેમિલીના વિઝા આવી ગયા.
બરોબર. એટલે પેલા એ તમારે કેટલા સમયથી અટકેલું હતું? એ 4 વર્ષથી.
4 વર્ષથી અટકેલું હતું ને 6 લાખ રૂપિયા હું ખોટા આપી ચૂક્યો છું, એમાં રિજેક્શન જ આવેલું છે.
બરોબર. એના માટે તમે 6 લાખ રૂપિયા ખર્ચ્યા, પણ તે છતાંય થતું નહોતું.
6 લાખ રૂપિયા ખોઈ ચૂક્યો છું, હા, ખર્ચી કાઢ્યા છે, નહોતું થતું.
એટલે પછી તમે માતાજીના સાનિધ્યમાં આવ્યા હતા ગયા રવિવારે.
સાનિધ્યમાં આવ્યો તો પહેલાં પ્રવચન જોયું, એટલે મારા મમ્મીને કીધું, મમ્મી કે વાંધો નહીં આપણે જશું, જઈએ દર્શન કરવા.
બરોબર બરોબર
પહેલાં રવિવારે આવ્યા, પછી ખબર નહીં લગ્ન લાગી, તો આજે પાંચમો રવિવાર છે અને રવિવાર ભરતા તો પહેલાં રવિવારે પાસપોર્ટ લઈને આવ્યો હતો ને મેં મૂક્યા હતા પારે. માં કીધું તું ખરે ખરું, હું માગતું નહીં, કે માના પ્રવચનમાં હતું કે તમે મા જોડે માગવાનું બંધ કરો તો શ્રદ્ધા રાખો. એટલે મેં મારી રીતે માને કીધું, માં તું ખરી એવું ખરું, મારા દેવ રાજી થઈ જાય માં.
બરોબર
એ રીતે મેં મૂક્યા હતા અને મારા 19 દિવસમાં વિઝા આવી ગયા માં. અને મંગળવાર મેં કીધું હતું કે માં એ પૂછ્યું મેં માને સેવકને કીધું મારે 12 સિકોતર બેસાડવી છે, મારા નાની બેન એક્સપાયર થઈ ગઈ કે આટલું કરી દો.
બરોબર
અને મંગળવારે 12:39 સ્થાપના કરી, બીજા મંગળવારે 12:48 મારું રિઝલ્ટ આવી ગયું, ફેમિલીના બધાના વિઝા આવી ગયા 10 વર્ષ. માતાજી એવું કીધું કે તમારી માં છે, પૂજો કે માગવાન બંધ કરી દો, ભક્તિ કરો. હું એના એ દિવસથી કન્ટિન્યુ મારા કરું છું, મારા ઘરના દેવની ખુખાર મેલડીમાં બહુચરમાની લગભગ
બરોબર બરોબર. એટલે તમે માતાજીની એ વાતનું પાલન કર્યું અને પછી તમે તમારા દેવ બેસાડ્યા.
કર્યું. હા, અને 12 સિકોતરનું અને આજે સિકોતરનું હાલ માએ કીધું ને, મારા મોટા બા હતા ને, જે માએ કીધું કે કૂવામાં, એ કૂવામાં પડી ગયા હતા. એટલે મેં સેવકને ફોન કર્યો હતો કે તમે આવજો, તો મેં કીધું મારા માનતા પૂરી કરવાની છે તો પૂછી લેજો.
બરોબર.
એટલે મારા 12 સિકોતર બા હતા ને, નાનપણમાં ઝઘડો થયો હતો એટલે કૂવામાં પડ્યા હતા.
એટલે બરોબર.
એટલે મારી ઈચ્છા હતી કે મારા સિકોતરને, એ બી સિકોતરને, મારે ભલે મારા કુટુંબમાં કોઈ નહીં માનતું, પણ હું દીવો કરીને હું માનવા તૈયાર છું.
પણ તમે માતાજીના કહેવા પ્રમાણે દેવ બેસાડ્યા, કઈ માંગ્યા વગર, કઈ સ્વાર્થ વગર.
હા, કોઈ સ્વાર્થ વગર માનું પ્રવચન સાંભળીને કર્યું.
એ પછી કેટલા સમયમાં રિઝલ્ટ મળ્યું? કેટલા સમયમાં રિઝલ્ટ મળ્યું?
આ પાંચમો રવિવાર છે માં, એ 7 દિવસમાં મંગળવારે 12:39 માની જે દેવની સ્થાપના તે ટાઈમે સ્થાપના કરી અને મંગળવારે 12:48 મારા વિઝા આવી ગયા.
એ નહીં, તમારા વિઝા બેસાડે એ પછી કેટલા? બરોબર બરોબર. એટલે માતાજીનું
હા, 7 જ દિવસમાં. હા, માતાજી રાજી થયા ને મારી 12 સિકોતર બી બેહી ગઈ.
ભલે લાવ.
બરોબર.
હમણાં જ પ્રવચનમાં બોલી હું
આમાં અને માં બીજું એક તે કીધું તો કૂવામાં પડી મળી ગયો માં, 100% મળી ગયો માં.
પ્રવચનમાં તારા પ્રશ્નોનો જવાબ એ મળી ગયો.
સામેથી આવીને આપી જાય છે.
બરોબર
મારા પાંચમો રવિવાર એ બી મેં પહેલાં પ્રવચનમાંથી સાંભળીને મારા મમ્મીને એકલી લઈને આવ્યો હતો, પછી મારા પપ્પા આવ્યા હતા. અને લગભગ આ પાંચમો રવિવાર છે ને મેં બધું પૂરું કરી દીધું. અને હું નિકોલથી અમદાવાદથી ચાલીને આવ્યો હતો. અને કાલે મારા ફ્રેન્ડને ફોન કર્યો કે આપણે જવાનું છે, તો એ વસઈ રહે છે. એ કાલ સાંજે આવી ગયો ને મેં કાલ સાંજે 2 વાગે નીકળ્યા હતા, નિકોલથી ચાલીને આવ્યો છું. માં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે.
બરોબર.
એમાં આમ
ભલે રામ, ખૂબ આશીર્વાદ. પાસપોર્ટ કહેવાય.
વિઝા માટે કાલે કેનેડાનામાં 10.
ચા દેશના? કેનેડા.
હા,
ભલે રામ.
રામમાં
હારું, વાંધો નહીં, કેનેડા રહ્યા રહ્યા યાદ કરજો મને.
માં જ્યાં સુધી જીવું એવું 11 નહીં, અહીંયા છું ત્યાં સુધી તારા રવિવાર ભરવાના ફરવાનું બધું.
હું યાદ કરાવું તો સુધી કરજો.
હા.
રામ રામ.
થી આવીએ, સાણંદ તાલુકાનું. અમારે બેઠક થઈ હતી માતાજીની 6-8 મહિના પહેલાં.
કેટલા સમય પહેલા? 8 મહિના પહેલા.
હા, તો અમને માતાજીએ અમારે કુળદેવી બતાવ્યા, જોડે કાળકા માતા બતાવ્યા હતા અને 84 ખાતાની મસાણી મેલડી બતાવી હતી.
બરોબર બરોબર
તમે એમના પાટલી ઉપર પૂજન કર્યું, પછી કમ્પ્લેટ પરિપૂર્ણ થઈ ગયું બધું.
બરોબર
પછી દેવ અમારા ભુવા બી થઈ ગયા. પછી પાકું બેસણું હાલ દીધું દેવનું, મસાણી મેલડીનું પાકું હાલ દીધું અને હરસિદ્ધિ માતાના ખાતાના ઉગતા પરની મેલડી પણ જાગૃત થઈ ગયા, એમનું પણ બેસણું હાલ દીધું.
બરોબર
તો માતાજીનો ખૂબ ખૂબ આભાર માનવા વ્યક્ત કરવા અમે આવ્યા છીએ.
બરોબર
એક ચૂંદડી માતાજીને ઓઢાડવાની અને અરગથી શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી.
બરોબર બરોબર. એટલે 8 મહિના પહેલા તમારે બેઠકમાં માતાજીએ તમને દેવ જાહેર કર્યા હતા અને અત્યારે ટૂંકમાં તમારા બધા દેવ જાહેર થઈ ગયા.
હા,
તમે કુળદેવી માતા કયા?
થઈ ગયા. કુળદેવી હરસિદ્ધિ જોડે કાળકા માતા અને મસાણી મેલડી 84 ખાતાને અને હરસિદ્ધિ એના ખાતાની ઉગતા પોરની મેલડીમાં એ પણ જાગૃત થઈ જાય, એમનું પણ વ્યસનું આપી દીધું.
હરસિદ્ધિ માતા. બરોબર બરોબર બરોબર
મેં કીધું તું હરસિદ્ધિને અપનાવી લે અને મહાકાળીને અપનાવી લે, આ બેન પકડીને હેડો.
બરોબર
હા
બરોબર
એટલે ધીરે ધીરે બધી માતાઓ આગળ જતા અજવાળું બનાવશે, બુઆ થશે, બધું થશે.
બરોબર.
હા માળી,
ધીરે ધીરે હું જે બોલી તે પ્રમાણે બની ગયું, બની ગયું.
હા માળી, હા માળી, હા માળી.
આજ ખમા મજા થઈ ગઈ. ભલે રામ રામ રામ.
તો પહેલા કરતા તમારા જીવનમાં કેટલો બદલાવ આવ્યો?
બદલાવ ઘણો બદલાવ માળી, બધી રીતે માળી,
કઈ કઈ રીતે
ધંધે પાણી બધે.
બધી રીતે માળી. બધા દારૂ પીતા છોકરા બધું બંધ થઈ ગયું, દારૂ માંસ મટન બધું બંધ થઈ ગયું આખી વસ્તીમાં માળી.
આખું જીવન આખું બદલી આપ્યું માતાજી?
હા, જીવન બદલી ગયું માળી, બધા ભાવ ભક્તિમાં આવી ગયા.
અને જે નતા બોલાવતા એ બોલાવતા થઈ ગયા.
હા માળી, સાચું માળી.
હા, શું ખોટું?
અને અમારા મળી અમારા કુળદેવી બધા એક જ્યોતમાં થઈ ગયા, ત્રણ દેવ.
એ આવતા થઈ ગયા, એ થઈ ગયા એક જ ભેગામ ચાલે.
હા માળી, હા માળી.
હો, બસ આવો ને આવો ભાવ ભક્તિ રાખજો ને થોડું મારું આવતા જતા રહ્યા ને મારો પ્રવચન ભલે હું નહીં કહેતી, પણ આ તો તમારા જીવનમાં આવું કામમાં આવે. પણ એમે પ્રવચન બહુ જોયા, મારું પ્રવચન બહુ સાંભળ્યા, બેઠક હોય ધ્યાનથી જોવે, હા પર માતાજી શું કહેવા માંગે છે, પછી અંદર અંદર ચર્ચા કર, હારું આપણે આ વાત હોવી જોઈએ, પેલો કે આપણે આ વાત હોવી જોઈએ, પેલો કે આ વાત હોય, પછી ભેગા થઈને પાછળ નક્કી કર, માતાને દોડાય નાખે કે લાવો જોઈએ, એટલે આ વધાવો છે, આ વેણ છે, આ છે, એમ કરતા કરતા એમની બધી માતાઓ મળી જાય.
હા મળે. હા મળે. હા મળે. હા મળે. હા મળે. હા મળે.
પણ એવું કહું છું, આજ ભલે બધી મળી જાય પણ એક સંધની સધી આવશે, આવું મેલડી કહું છું.
મામા સદીમાં
હા મળે.
એ જયારે કૂદકો મારીને આવશે ને તાર વાત જુદી લઈને આવશે, આવું મેલડી કહું છું.
મામા
યાદ રાખજો. આશીર્વાદ.
હા મળે.
જ્યોતિબેન છે, હું ભાવનગરથી આવું છું.
ક્યાંથી આવવાનું? માઇક નજીક રાખો થોડું.
હા, અને મને છે ને ધાધર બહુ હતી. તો પેલા એના પપ્પા પેલો રવિવાર અહીંયા આવ્યા ને, તો મેં એવું કીધું કે તમારે ત્યાં શું જવાની જરૂર છે, તમે જ્યાં હોય ત્યાં શું દોડ્યા જતા હો. તો પેલા હું એવું કહેતી કે એ બધું ખોટું છે, તમે આવું ન કરો. પછી મને ધાધર બહુ હતી, તો એ કે તું આવું માન, તો એટલે હું માનતી ખરી, પણ અમે બહુ ભુવા ને એવું બધું કર્યું ને એટલે પછી એમ ન માનતી એમ. તો એના પપ્પાને એવું કીધું, એ કે ના ના, કે બહુ સારું છે, હું ગયો ને તો મને ગમ્યું. તો એ ઘરે આવ્યા ને તો હું એના હારે બાધી કે તમારે ક્યાંક જવાનું હોય તો ટાઈમ મળી જાય, અમારે જવાનું હોય તો ટાઈમ ન મળે. તો કે કાંઈ નહીં, કે તો 2 દિવસ કાંઈ ન કીધું. પછી મેં મારા હાથે વિડીયો જોયો, મને કે વિડીયો જોજે, પ્રવચન બહુ સારા આવે. તો બીજા દિવસે માડી મારા સપનામાં આવ્યા, મોરપીસ કલરની ચૂંદડી ઓઢી. તો મેં એવું કીધું કે માડી મને કેટલા વર્ષથી દાદર છે, દાદરની મેં કેટલી દવા કરી તોય મને કોઈ ફરક પડતો નથી. તો માડીએ મને એવું કીધું કે વાંધો નહીં, મટી જશે. તો ત્રીજા દિવસે મને દાદરમાં ઘણો ફરક પડી ગયો. તો મને દિવસે ને રાત્રે જ્યારે સુવાનો ટાઈમ થાય ને ત્યારે બહુ આખા શરીરમાં ખંજવાળ આવે, અને રાત્રે 1થી 1:30 વાગે બહુ ખંજવાળ આવે. તો હું માડીને એમ કહું, માડી મેં એવું તો શું કર્યું છે, મારા સાસુએ માનતા રાખી, મેં માનતા રાખી, બધાએ રાખી, તો મને કોઈ માતાજીના ઓલામાંથી કાંઈ મને ફરક પડતો નથી. તો માડીએ મને એવું કીધું કે તું એકવાર ત્યાં આવજે, હું તને કહીશ એમ કે તને શેના કારણે દાદર થઈ છે એમ.
બરોબર બરોબર. એટલે
માડી મેં 5 શ્રીફળ વધેરે ઓલા પણ મૂક્યા હતા ત્યારે માનતા કર્યા વગરના વયા ગયા હતા, ન્યા કરી હતી, તમારા પાસે નહોતા આયા. પપ્પા પહેલા દિવસે આયા ને તો હું કહું એવા હું પૈસા બગાડવા દોડ્યા જાવ છો, ક્યાંય જવું નથી મેં કીધું, અને એવું બધું ખોટું હોય મેં કીધું.
બરોબર. એ પછી તમે એક જ વાર વિડીયો જોયા ને માતાજી સપનામાં આયા.
હા હા, સપનામાં આયા. અને અત્યારે તો ડેલી સર્વિસ 24 કલાક માતાજી મારી હારે જ.
બરોબર
પછી મને એવું થયું કે મારે ઘરે જઈ અને એક ગલ્લો લાવવો છે.
બરોબર.
પછી મેં મારા છોકરાને એવું કીધું કે આપણે એ ગલ્લો પૈસાનો ભેગો કરો, જે થાય 200 500 જે થાય, પણ આપણે આ માતાજીના ઓલામાં આપવાનો. તો મારા છોકરાને કોઈ મહેમાન આપે તો એ ગલ્લામાં નાખી દે, અને મારા પાસે સીવાના પૈસા આવે તો એમાંથી 30 રૂપિયા સીવાના આવે તો 10 રૂપિયા હું ગલ્લામાં નાખું. એમ કરીને માડીને કે અમે આ જે ભોગ્યા એ તમને અર્પણ કરીએ.
<laughs> ગલ્લો ભરી લાયા.
અડધો છે આખો છે કાંઈ ખબર નથી માં,
<laughs> અને આ એક મારા નામનું સેવિંગ ખાતું કહેવાય.
પણ બસ. હા, તોડીને લાવવાનું કેતા હતા એના પપ્પા કે તોડી નાખ. હું કો નહીં તોડવી ને તો લાલચ જાગે કે 2 રૂપિયા ભલે ને પડ્યા, એટલે ઓલો માના નામના છે એટલે બધા એના હાથે જ ફોડશે એમ.
આ મારા નામનું સેવિંગ ખાતું કહેવાય.
હા, અને હું માતાજીને એક જ પ્રાર્થના કરું છું માડી કે ભલે હું તમારા નામે રોજ 10 રૂપિયા જ કાઢું, પણ આવો ને આવો ગલ્લો તમારા નામે મને ભરાવતા રહેજો.
આમાં બચત મારા નામની કરી હોય. <laughs> અરે રામ,
મારા છોકરાઓ બહુ બીમાર રહેતા, બધુંય મારા ઘરમાં 30 દિવસ દવાખાનું હતું, હું એક જ દિવસ સાજી ન રહેતી, પણ એના પપ્પા પહેલો આંટો અહીંયા આવ્યા ને ત્યાં પછી મેં 1 રૂપિયાની ગોળી નથી ખાધી કે મારા છોકરાઓને રૂપિયાની મેં દવા નથી કરી. નકર 10,000 પગાર હોય તો 15,000ની દવા થાય. મારો છોકરો અને છોકરી મહિનામાં 2 મહિના પૂરા થાય ને એટલે એકને એક હોસ્પિટલમાં હોય જ. પણ આ માતાજીના સાનિધ્યમાં એના પપ્પા 3 મહિનાથી આવે છે, તો 3 મહિનાની અંદર મને નથી લાગતું કે અમે 1 રૂપિયાની દવા કરી.
કોઈ જ દવાખાનું નહીં.
મત પ્રમાણે વિડીયો જોઈને જે ગોગા મહારાજનું બધું કરો ને એ ચાલુ રાખજો, ઓટોમેટિક થઈ જાય.
હા.
પણ આ ગલ્લો તમે આલ્યો.